મારું નામ મોહમ્મદ રફીક ગુલામ હુસેન ખાનજી અત્યારે હાલ અમે ખાનજી પાર્કમાં છીએ ત્યાં મારા મોટા બેનનું મકાન છે મોટા મોટા બેનની દીકરી જે છે એ એમના સાસુ સસરા અને એમના બ્રધર હજ પડવા જવા માટે આવ્યા હતા અહીં એમની મુલાકાત માટે ત્યાંથી લંડનથી આ દીકરી અમારી આવી હતી અહીંયા મોડાસામાં અને છેલ્લા દોઢેક દોઢેક માસથી મોડાસામાં હતી અને એ એમના સાસુ સસરાને બધાને રવાના કરી હાલ એ લંડન જવા નીકળ્યા હતા સવારે સાડા સાત વાગે સાથે એમની વિદાય કરી અને લગભગ દોઢ વાગેની આસપાસ પ્લેનમાં બેઠા એ અને ત્યાં પછી અમદાવાદથી ફોન આવ્યો કે પ્લેન ક્રેશ થઈ ગયું છે અને તમામ પેસેન્જરો એક્સપાયર થઈ ગયા છે એવા સમાચાર અમને મળ્યા હતા અને હાલ અમારા ઘરમાં અને અમારા કુટુંબીજરો બધા લાગ્યું હાજીઓને મળવા આવ્યા ત્યાં તો એમનો હસબન્ડ રહે છે લંડનમાં તો તમને કઈ રીતે ત્યાંથી અમદાવાદ થી સમાચાર આવ્યા કે જે એરપોર્ટ પર હતા છોકરાઓ મૂકવા ગયા હતા બેન આ બે ના મોટા ભાણા બધા ત્યાં મૂકવા ગયા હતા એ લોકોએ અમને ફોન કર્યો કે પ્લેન ક્રેશ થઈ ગયું છે અને આપણી દીકરી અંદર છે મારું નામ મુશ્તાક હુસેન ખાનજી છે અહીંથી સવારે સાત વાગે નીકળ્યા હતા બે વાગે સમાચાર મળ્યા કે મતલબ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે ચોક્કસ સમાચાર મળ્યા નથી હા પિતાને બધા અમદાવાદ માટે ગયા છે મારી બાણી થાય એ આવ્યા લગભગ એક મહિનો થયો અહીંયા એમના સસરાને યાદ પડવા જવા માટે નીકળતા હતા એટલા માટે આવ્યા હતા એમના ભાઈ બી હાથ પડવા માટે ગયેલા છે અંદાજે ઉંમર પાંત્રીસ વર્ષ